મિત્રો, ધરપાતળની ધરતીમાં વેડવા દેવી પૂજક રહેતા હતા અને આ કુબામાં સાત ભાઈઓ રહેતા હતા. એ સાત ભાઈઓમાં હિરિયો માં મેલડીનો ભૂવો હતો. એને હિરિયો માં મેલડી સાથે વેણે વાતો કરતો કે માડી, મારા પરિવારની અને મારા કુબાની રક્ષા કરજે. માં મેલડી પણ હિરિયાના બોલે ઊભી રહેતી. પણ એક વખતની વાત છે કે સાડા ત્રણ વર્ષ દુકાળ પડ્યો અને એ દુકાળમાં માણસો મરવા લાગ્યા અને માનવ જાત વિખાવા લાગી. ત્યારે હિરિયો માં મેલડી પાસે જાય છે અને કહે છે કે હે માં મેલડી, માડી દુકાળ પડ્યો છે અને ત્રણ ત્રણ વર્ષના વાયા વીતી ગયા છે અને મારા ભાઈઓ એમ કહે છે કે મારી બાપ દાદાની મેલડી રજા આપતી હોય તો વિદેશમાં કમાવવા જવું છે, જો માડી રજા આપતી હોય તો દોઢની કલમ આપ. ત્યારે માં મેલડી હિરિયાને માંગી કલમ આપે છે અને હિરિયાના ભાઈઓ પણ આ બધું જોઈ રહ્યા છે. ત્યારે હિરિયો ફરી બોલ્યો કે માં, આ તો પરદેશની વાટે જવાનું છે, મને વિશ્વાસ નથી આવતો. એટલે માડી, તારો હિરિયો તારી પાસે પરમાણ માંગે છે કે માડી, તારા મંદિર ઉપર સત્તર રહ્યું ને એ આપોઆપ તૂટી મારા ખોળામાં પડે ને તો માનું કે મારી મેલડી વિદેશમાં જવાની રજા આપે છે. ત્યારે મેલડી મઢમાં બેઠી બેઠી હસે છે કે ભલે મારા હિરમલ. પછી માં મેલડી સત્તર હિરિયાના ખોળામાં નાખે છે અને આ દ્રશ્ય જોઈ રહેલા સાત ભાઈઓ માં મેલડીનો જય બોલાવે છે. પછી હિરિયો એના સાથે ભાઈઓને ભેગા કરે છે અને કહે છે કે મારા ભાઈઓ, માં મેલડીએ વિદેશ જવાની રજા આપી છે. ત્યારે હિરિયાના ભાઈઓ બોલ્યા કે હિરિયા, તું માં મેલડીનો ભૂવો છે એટલે તારે નથી આવવું અને અમે તને રળીને ખવડાવશું, એટલે તું અહીંયા જ રોકાઈ જા અને માં મેલડીની સેવા પૂજા કર. પછી સવાર પડી. હિરિયાએ પોતાના કુટુંબને તૈયાર કર્યું. એ વખતે વાહનો હતા નહીં, એટલે દરિયાઈ માર્ગે હિરિયો પોતાના કુટુંબને મૂકવા જાય છે અને ભાઈઓથી છૂટો પડવાનો સમય આવ્યો એટલે હિરિયો પોતાના ભાઈઓને બથ ભરી ભરી રોવે છે. પછી હિરિયો એના ભાઈઓને નાવડામાં બેસાડે છે. પછી આખું કુટુંબ હાલતું થયું. પછી જ્યાં સુધી નાવડું દેખાણું ત્યાં સુધી હિરિયો હાથ લાંબા કરી કરીને રોતો જાય અને કુટુંબને આવજો આવજો કરતો જાય. પછી નાવડું દેખાતું બંધ થઈ ગયું એટલે હિરિયો દરિયાના કાંઠે બેસી રુદન કરવા માંડ્યો કે હે મારી મેલડી, આજે હું મારા ભાઈઓથી એકલો પડી ગયો. માં, મારે મારા ભાઈઓને પરદેશ નતા મેકલવા, પણ મારી તે હાર્યા પરમાણ આપ્યા એટલે હું ના પાડી ના શક્યો અને આજે એ આખો કબીલો તો જતો રહ્યો અને માં હવે વધ્યા તું અને હું, તો માં હવે હું વાતો કોની સાથે કરી? આમ હિરિયો રુદન કરી રહ્યો છે. ત્યારે એંશી વર્ષની ડોશીનું રૂપ લઈ મારી મેલડી આવી અને હાથમાં પાણીની તુંબડી છે અને હિરિયા પાસે આવી કહે છે કે હિરિયા, હું તારી દેવ મેલડી છું, હે મારા હિરમલ ઊભો થા અને આ પાણી પી લે. કે હે માડી, હું મારા ભાઈઓ વગર નહીં જીવી શકું. કે મારા હિરમલ સાંભળ, આજે હું મેલડી બોલું છું કે તારા ભાઈઓને જે વિદેશમાં ગયા છે ને એમને હું મોટા શેઠિયા બનાવી અને બધાને રૂપિયા રમતા કરી દઈશ. પણ મારા હિરમલ સાંભળ, જ્યારે તારા ભાઈઓ રૂપિયાવાળા થઈ જશે ને ત્યારે તારા ભાઈઓ નહીં રહે અને તું એકલો પડી જવાનો છે. કે માડી, મારા ભાઈઓ મને નોખો કરી નાખશે ને તો મને કાંઈ વાંધો નથી, પણ શું ખરેખર મારા ભાઈઓ શેઠિયા બની જશે? ત્યારે માં મેલડી બોલે છે કે હા હિરમલ, હું એમને રૂપિયા રમતા કરી દઈશ. પછી આમ કરતા કરતા સાત સાત વર્ષોના વાણા વીતી ગયા અને પરદેશમાં ગયેલા હિરિયાના ભાઈઓ મોટા વેપારીઓ બની ગયા અને હિરિયાના ભાઈઓ પરદેશમાં માલદાર શેઠિયાઓના નામે ઓળખવા લાગ્યા. ત્યારે સાત સાત વર્ષોના વાણા વીતી ગયા છે, પણ પોતાના ભાઈઓના કોઈ સમાચાર આવતા નથી. એટલે હિરિયાને એના ભાઈઓ સાંભળ્યા એટલે માં મેલડીના મઢડે આવી માં મેલડીને કે માડી સાત સાત વર્ષથી તારો હિરિયો એકલો પડ્યો છે અને માડી હું મરી જઈશ તો મને કાંધિયા દેવા વાળું કોઈ નહીં હોયમાં. એટલે માડી મારા ભાઈઓને પરદેશમાંથી પાછા લાવી માં. આમ હિરિયો રુદન કરે છે અને આમ કરતા કરતા ત્યાં જ સૂઈ જાય છે. ત્યારે મારી મેલડી સપને આવી કહે છે કે મારા હિરમલ, તારી મેલડી બોલું છું, છાનો રહી જા મારા દીકરા, તારે તારા ભાઈઓને જોવા છે ને? કે હા માડી. તો સાંભળ, નોરતાના દાડા ચાલુ થાય છે અને નોરતાની આઠમે તારા સાતે ભાઈઓને તારા ઘરે લાવું ને તો માનજે કે તારી મેલડી બોલી હતી બા. કે માડી સાચું? કે આજે પેલું નોરતું છે, પણ આઠમા નોરતે તારા ભાઈઓ તારા ઘરે હોય તો માનજે કે તારી મેલડી બોલું છું. પછી હિરિયાની આટલી વાત કરી અને મેલડી પહોંચી પરદેશમાં અને હિરિયાના ભાઈઓ જ્યાં સૂતા હતા ત્યાં ઢોલીએ જઈ સવા વેતની નાગણી બની જીભના લપકારા કરવા લાગી કે સાંભળો હિરિયાના ભાઈઓ, તમને રૂપિયા રમતા મેં કર્યા છે, તો ચાલો મારા મઢડે અને મારો માંડવો નાખો, અને જો આઠમ પેલા ના જાવ તો કાળી નાગણ બની ડંખી ના જાવ તો માનજો કે મેલડીએ પછાડ્યા હતા. પછી સવાર પડી એટલે વિદેશમાં બધા ભાઈઓ ભેગા થયા કે રાત્રે આપણા બાપ દાદાની દેવીમાં મેલડી આવી હતી અને આપણે હવે આપણા દેશમાં જવું પડશે, નહીતર માં મેલડી મારી નાખશે. અને પછી કહેવાય છે કે બીજા નોરતાના દિવસે હિરિયાના ભાઈઓ પોતાના ઘરે જવા તૈયાર થાય છે અને નાવડામાં પોતાનું ધન લઈ પોતાના ઘરે જવા હાલી નીકળ્યા. અને ત્યારે આ બાજુ માં મેલડી હિરિયાને કહે છે કે હિરિયા પહોંચી જા દરિયાના કાંઠે અને હિરિયા તારા ભાઈઓ પોતાના વતન આવી રહ્યા છે, તું એમને મળી લે. ત્યારે બધા ભાઈઓ નાવડામાંથી નીચે ઉતર્યા અને હિરિયો તેમને ઓળખી ગયો અને બધા ભાઈઓને બથ ભરવા જાય છે અને કહે છે કે હું તમારો ભાઈ હિરિયો છું, લ્યો આ પાણી પીવો. ત્યારે તો શેઠ બનેલા ભાઈઓ કહે છે કે કોણ હિરિયો? એના ભાઈઓ એને ઓળખતા પણ નથી, કારણ હિરિયાએ મેલા લુગડા પહેર્યા હતા કે હું તમારો ભાઈ હિરિયો અને મા મેલડીનો ભૂવો છું. પછી તો હિરિયાને ધક્કો મારી ગામ તરફ ચાલતા થયા. મિત્રો, હિરિયા અને લાસુડીનો બીજો ભાગ બહુ જલ્દી બનાવી, જોવાનું ભૂલતા નહીં. જય મા મેલડી.